નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરાલીપુરા ગામે મકાનની દિવાલ ધરાશાયી થઈ બાજુના મકાન પર પડી હતી. ત્યારે મકાનમાં સૂઈ રહેલા 65 વર્ષીય વૃદ્ધ કાટમાળમાં દટાતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરાલીપુરા ગામમાં કાચા મકાનમાં રહેતા 65 વર્ષીય મેણાભાઈ વસાવા મકાનમાં સૂતા હતા. એ દરમિયાન બાજુમાં અચાનક જર્જરિત કાચા મકાનની દિવાલ તેના મકાન પર પડતા મકાન ધરાશાયી થયું હતું. ત્યારે મકાનમાં સૂતેલા મેણાભાઈ કાટમાળમાં દટાઈ જતા તાત્કાલિક ગ્રામજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોલીસે પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગ્રામજનોની મદદથી કાટમાળમાંથી તેમને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. આખરે મેણાભાઈને ઈજાગ્રસ્ત હાલતમાં બહાર કાઢવામાં આવ્યા હતા, પરંતુ ચેક કરતા તેઓ મૃત જણાયા હતા. આ બનાવ અંગે પોલીસે મૃતદેહનો કબજો લઈ ડભોઈ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.